Ahmedabad ના ડોક્ટરોનો ઓટિઝમ રિસર્ચમાં સિંહ ફાળો. 2 એપ્રિલ એટલે વિશ્વભરમાં વર્લ્ડ ઓટિઝમ ડે તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વભરમાં ઝડપથી વધી રહેલા ઓટિઝમના સમયસર નિદાન અને સારવારમાં Ahmedabad ના ડોક્ટરનો રિસર્ચમાં સિંહ ફાળો છે અને વિશ્વભરના ડોક્ટરો તેમજ research વૈજ્ઞાનિકો તેમના સંશોધનોમાં Ahmedabad, Gujarat ના ડોક્ટરોએ કરેલા રિસર્ચનો વિશેષ ઉલ્લેખ કરે છે. વર્લ્ડ ઓટિઝમ અવેરનેસ ડે અંગે માહિતી આપતા ઇન્સ્ટિટ્યૂટ ઓફ હ્યુમન જીનેટિક્સના ડોક્ટર જયેશ શેઠ અને સ્પેશિયાલિસ્ટ હોમિયોપેથિક ડોક્ટર કેતન પટેલે જણાવ્યું હતું કે જીનેટિક સાયન્સમાં ઓટિઝમ વિશેના રિસર્ચમાં તેની સારવારમાં અગત્યનો ભાગ ભજવે છે. વર્લ્ડ ઓટિઝમ અવેરનેસ ડે અંગે વિશેષ માહિતી આપતા ઇન્સ્ટિટ્યૂટ ઓફ હ્યુમન જીનેટિકના ડોક્ટર જયેશ શેઠ અને સ્પેશિયાલિસ્ટ ડોક્ટર કેતન પટેલે જણાવ્યું હતું કે જીનેટિક સાયન્સમાં ઓટિઝમ વિશે રિસર્ચનો તેની સારવારમાં અગત્યનો ભાગ ભજવે છે. આ રિસર્ચથી સારવારની પદ્ધતિમાં સરળતા આવતા સમયસર સુધારો અને સચોટ માર્ગદર્શન મળી રહે છે.
અમે લોકો ખભે ખભા મિલાવીને કામ કરી રહ્યા છીએ. આ બહુ તમારા દેશનું બજેટ બગાડી નાખે ને એવી બીમારી છે આ. તમે કેન્સર, એચઆઈવી, જેટલી બી જીવલેણ બીમારીઓ ને એનો ટોટલ મારો ને, એના કરતાં વધારે બાળકો ઓટિઝમથી પીડિત છે આખા દુનિયામાં, ભારતમાં, Ahmedabad માં. એટલે આ બીમારીને બધાએ એકદમ સિરિયસતાથી લેવાની જરૂર છે, કારણ કે તમે એના આંકડા જુઓ કે બહુ ભયાવહ આંકડા છે આ બધા ઓટિઝમના જે આંકડા છે ને. જ્યારે અમે પેશન્ટને એડોપ્ટ કરીશું ત્યારે અમે 2, 2.5, 3 વર્ષ સુધી, જ્યાં સુધી એને એના મા બાપને એમ ના લાગે કે અમારા બાળકને બરોબર અમે મેનેજેબલ કરી આપ્યો, અમે ત્યાં સુધી એની સારવાર મહિનામાં 2 દિવસ ફાળવી અને ફ્રી ઓફ ચાર્જ કરીશું. એમની પાસેથી કોઈ પણ પૈસા નહીં લેવામાં આવે, એક પણ જાતના નહીં આવે. એટલે જે આખા વર્ષમાં જે બધા લોકોએ કોન્ટ્રીબ્યુશન આપ્યું છે, જીનેટિક લેબ, ડોક્ટર્સો, કે અઘરો કેસ હશે, હર્ષભાઈ ગરીબ હશે તો હર્ષભાઈ એને જોઈ આપશે. એટલે અત્યારે એવું છે કે આવા બાળકોને સારામાં સારી સારવાર પ્રોવાઈડ થાય. આ ઓટિઝમમાં કેવું છે કે એની અંદર ફંગસ અને ઈસ્ટ હોય. જ્યાં સુધી તમે gluten free, casein free, sugar free diet ના કરો ત્યાં સુધી કોઈ થેરાપીમાં કે બીજામાં ઇમ્પ્રુવમેન્ટ ના જોવા મળે, અથવા ઇમ્પ્રુવમેન્ટ આવે, પાછું બાળક બગડી જાય. બાળક કે સાહેબ, મારું બાળક બે શબ્દો બોલતું હતું, પાછું બંધ થઈ ગયું. પછી આમાં બાળકનો મેલ હોર્મોન હાઈ હોય, એટલે તમારે લિમ્બિક સિસ્ટમ ઉપર આપતી કામ કરતી દવા આપી અને એનો મેલ હોર્મોન બેલેન્સ કરવો પડે. એનું બાળકનું પેટ માના પેટમાં હોય ત્યારથી બગડેલું હોય, એને લીકી ગટ સિન્ડ્રોમ કહેવાય. તે તમારે બાળકનું પેટ તમે સારું કરો, એના લીકી ગટ સિન્ડ્રોમ કે જે બધા ટોક્સિન્સ હોય ને એ એબ્સોર્બ કરે છે અને જે બધા ન્યુટ્રિટિવ વેલ્યુ હોય ને એ થ્રો કરે છે બોડી.
તો તમે એનું પેટ સરખું કરશો અને બાળકના બિહેવિયરમાં, વર્તણૂકમાં સુધારો જોવા મળશે. આખું યુરોપ અત્યારે ગટ માઇક્રોબાયોમ ઉપર કામ કરી રહ્યું છે.
ડોક્ટર કેતન પટેલે વધુમાં જણાવ્યું હતું કે Gujarat માં ઓટિઝમની સારવાર અંગે જાગૃતિ લાવવા અતિ આવશ્યક છે, જેથી વર્લ્ડ ઓટિઝમ અવેરનેસ ડેની શરૂઆતથી સમગ્ર વર્ષ દરમિયાન ઓટિઝમના રોગથી પીડાતા 100થી વધુ જરૂરિયાતમંદ બાળકોની સારવાર, જેનેટિક ટેસ્ટ અને તેની સાથે સંકળાયેલી થેરેપી પાછળ વાર્ષિક 10 લાખ સુધીની મદદ ડોક્ટરો દ્વારા કરવામાં આવશે. આગામી સમયમાં Gujarat માં ઓટિઝમના ક્ષેત્રમાં સારવાર અને research કરનાર એલોપેથી, હોમિયોપેથી અને આયુર્વેદિક જેવી તમામ શાખાના ડોક્ટરોને સંયુક્તપણે થેરાપી કરનાર સાથે રહીને ઝડપથી સારવાર અને સુધારો લાવવા કટિબદ્ધ બનશે. પેડિયાટ્રિસ્ટ ન્યુરોલોજિસ્ટ ડોક્ટર હર્ષ પટેલે જણાવ્યું હતું કે જો બાળકનું નિદાન 4 વર્ષ કે તેના પહેલાં કરવામાં આવે તો તેના સામાન્ય થવાના સંજોગો 90% જેટલા છે. 10% બાળકો દુનિયાભરની કોઈ પણ સારવારથી સારા થતા નથી. તેમાં ઓટિઝમની સાથે બાળક મેટાબોલિક ન્યુરોપેથી અથવા તો માઇટોકોન્ડ્રિયલ ન્યુરોપેથી નામની બીમારીથી પીડિત હોય છે. વર્લ્ડ ઓટિઝમ અવેરનેસ ડે અંગે શિશુ ચાઇલ્ડ ડેવલપમેન્ટના ડોક્ટર દીપિકા જૈન અને સીજી ડોક્ટર લક્ષિતા ચૌહાણે જણાવ્યું હતું કે વિશ્વભરમાં જન્મ લેતા દર 36 બાળકોમાંથી એક બાળક ઓટિઝમથી પીડાતું હોય છે. આ આંકડો અત્યંત ભયજનક ગણવામાં આવે છે, કારણ કે વિશ્વભરમાં કેન્સરગ્રસ્ત, ડાયાબિટીસ અને એચઆઈવી જેવા જીવલેણ રોગથી પીડાતા બાળકોની ટકાવારી કરતાં ઓટિઝમથી પીડાતા બાળકોની સંખ્યા વધારે છે.
વાત કરીએ ઓટિઝમના લક્ષણો વિશે, તો એમના એજ ગ્રુપ પ્રમાણે, બાળકોના ઉંમર પ્રમાણે થોડા લક્ષણો બદલાતા હોય છે. પણ કોમન લક્ષણો જોઈએ તો સૌથી પહેલાં એ જ આવે કે એમનું સોશિયલ ઇન્ટરેક્શન અને કોમ્યુનિકેશન. એટલે એમનું શરૂઆતના વર્ષોમાં અથવા શરૂઆતના મહિનાઓમાં નજરનું નજર મેળવવું, બાળકના નામથી આપણે બોલાવીએ તો રિસ્પોન્ડ ના કરે, આપણે કંઈક કમાન્ડ કહીએ તો કમાન્ડ ફોલો ના કરે. ઘણીવાર આપણને એવું લાગે કે ખરેખર સાંભળે છે કે કેમ, અને પોતાની ધૂનમાં, એટલે એક જ પ્રકારની એક્ટિવિટી કરવી એને ગમે. કે ગાડી જો આપણે તમે રમકડું આપો તો એના પૈડા જોડે રમવું ગમે. કોઈ બી એની નવી વસ્તુ હાથમાં આવે તો એને સેન્સરી એક્સપ્લોરેશન એટલે સ્મેલ કરવાની આદત હોય. કોઈ બી કોળિયો ખાતા પહેલા સ્મેલ કરીને પછી મોંમાં મૂકે, કાં તો નોન એડિબલ વસ્તુ જે ખાવા લાયક ના હોય એ પણ મોંમાં નાખ્યા કરે. બહુ જ ખુશ થઈ જાય તો હાથ ફ્લેપ કરવા, ગોળ ગોળ ફરવું, એવી બધી એની વસ્તુ જોવા મળે. એની ઉંમરના બાળકો જોડે ઇન્વોલ્વ જ ના થાય, એ પોતાની ધૂનમાં જ રમ્યા જ કરે, આગળ પાછળ ખાલી ગોળ ગોળ ફર્યા કરે રાધર દેન એમની જોડે ઇન્વોલ્વ થઈને રમવા કરતા. અને એની ઉંમર પ્રમાણે એની સ્પીચ પણ ડેવલપ ના થઈ, એ કે ના બોલી શકે, વાતચીત કરી શકે, ના પેરેન્ટ જોડે ઇન્વોલ્વ થઈ શકે. અમુક વાર એવા સિવિયર કેસીસ આવે કે જેમાં પેરેન્ટ્સ એવું કહે કે હજુ અમને મા બાપ તરીકે ઓળખતો જ નથી, ખાલી જ્યારે એની જરૂર હોય ત્યારે જ એમની જોડે ઇન્ટરેક્ટ કરે અને પછી પોતાની દુનિયામાં મસ્ત થઈ જાય. તો આ બધા કોમન લક્ષણો છે જેનાથી આપણે ઓટિઝમને વધારે પડતું.
ઓટિઝમ શું એ વાત કરીએ તો બાળકોમાં 18થી 24 મહિનાની ઉંમરમાં આ નિદાન થતી ન્યુરોલોજીકલ, એન્ડ્રોલોજીકલ અને ગેસ્ટ્રોઇન્ટેસ્ટાઇનલ સિસ્ટમને અસર કરનારી બીમારી છે, જેના મુખ્ય લક્ષણોમાં બાળકને બોલવાનું સમયસર આવતું નથી કે તદ્દન આવતું જ નથી. થોડા શબ્દો બોલી આગળ વાક્યો પ્રયોગ ન કરી શકે છે. ઘરના સભ્યો જેવા કે માતા, પિતા, ભાઈ, બહેનની સાથે જરૂરથી નજર ના મેળવે. પોતાની ઉંમરના બાળકો રમતા હોય તો તેની સાથે ન રમે અને દૂર એકલો જઈને બેસી રહે. આવા અનેક લક્ષણો હોય છે, માટે સમયસર નિદાન એ ખૂબ જ જરૂરી છે. બાળકો એ આવતીકાલનું ભવિષ્ય હોવાથી વર્લ્ડ ઓટિઝમ અવેરનેસ ડે દિવસે ડૉક્ટરો દ્વારા ખાસ નાના બાળકોમાં આ પ્રકારની બીમારી હોય તો તાત્કાલિક સારવાર કરવા માટે અપીલ કરવામાં આવી હતી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.